આજે વિશ્વ મેદસ્વીતા દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગૃહમાં જાહેરાત. મેદસ્વીતા સામે નાગરિકોને જાગૃત કરવા રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાશે વિશેષ અભિયાન. ગ્રામ્ય અને જિલ્લા સ્તરે વિવિધ કાર્યક્રમો અને સ્પર્ધાના આયોજન સાથે એપ્લિકેશનના માધ્યમથી પૂરી પડાશે માર્ગદર્શક માહિતી. મેડિકલ એજ્યુકેશન મામલે સરકારનો મોટો નિર્ણય. આગામી સમયમાં યુજીની ચારસો પચાસ બેઠકો અને પીજી બેઠકો માટે એક હજાર અગિયાર બેઠક થશે ઉપલબ્ધ. છેલ્લા બે વર્ષમાં એમડીની ચારસો છેતાલીસ તો એમએસની બસો અગિયાર બેઠકોમાં કરાયો વધારો. આરોગ્યમંત્રીએ કહ્યું, પ્રત્યેક જિલ્લામાં મેડિકલ કોલેજનું સ્વપ્ન હવે પૂર્ણતાના આરે. પોરબંદરમાં મહાત્મા ગાંધીની જન્મભૂમિનો ગાંધી કોરિડોર તરીકે કરાશે વિકાસ. બરડા ડુંગર અને પોરબંદર બીચ સહિતના સ્થળોને પણ ટુરિસ્ટ સર્કિટ હેઠળ આવરી લેવાશે. ભાજપ નેતા અર્જુન મોઢવાડિયા દ્વારા પૂછાયેલા પ્રશ્નના જવાબમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ આપી માહિતી. રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટેની કવાયત તેજ. નાગરિકોના સૂચનો અને મંતવ્યો માટે લોન્ચ કરાયું ઓનલાઈન પોર્ટલ. કોડનો મુસદ્દો તૈયાર કરવા નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના દેસાઈના અધ્યક્ષસ્થાને ઉચ્ચ કક્ષાની સમિતિની કરાઈ રચના. GPSC દ્વારા લેવાતી વર્ગ એક અને બેની પરીક્ષામાં કરાયા મહત્વપૂર્ણ ફેરફાર. ગુજરાતી અને અંગ્રેજીની પરીક્ષામાં હવે પચીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત. જો કે આ ગુણને મેરિટમાં નહીં કરાય સામેલ. બે પ્રશ્નપત્રના બદલે હવે એક જ પ્રશ્નપત્ર બસો ગુણનું રાખવાનો જીપીએસસી બોર્ડનો નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોસ્ટ બજેટ વેબિનારને કર્યું સંબોધિત. કહ્યું, દેશમાં એમએસએમઈની સંખ્યા છ કરોડને પાર. એમએસએમઈ સેક્ટરમાં ઓછા વ્યાજે લોન વિતરણ માટે નવી રીતો અપનાવવા પર આપ્યો ભાર. દુબઈ ખાતે રમાઈ રહેલ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની સેમીફાઇનલ મેચમાં ભારતને ફટકો. શુભમન ગિલની ગુમાવી વિકેટ. ભારતનો સ્કોર છ ઓવરમાં એક વિકેટના નુકસાને ઓગણચાલીસ રન. ઓસ્ટ્રેલિયાએ ભારતને આપ્યો છે બસો પાસઠ રનનો લક્ષ્યાંક. ડાંગ જિલ્લાની દીપદર્શન શાળા એક્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ગુણ સાથે બની રાજ્યની શ્રેષ્ઠ શાળા. વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક જ્ઞાનના સિંચન સાથે પ્રકૃતિના વ્યક્તિત્વ વિકાસ ઉપર અપાય છે ભાર. સરકાર આપશે પાંચ લાખ રૂપિયાનું પ્રોત્સાહક ઇનામ.